એસ.વી.ઈ.એમ ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગને આજ રોજ તીરંગા ડે અને કૃષ્ણ જન્મોત્સવના સમન્વય સાથે સુંદર કાર્યક્રમ શાળાના બાળકો દ્વારા ઉજવવામાં આવ્યો હતો. પ્રેમભર્યા રંગ, એકતાની મહેક અને જોશભર્યા સ્વાદથી છલકી રહ્યો આપણો અનમોલ તિરંગો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી. નર્સરી તથા શિશુ 1-2ના બાળકો દ્વારા અભિનય ગીત રજૂ કરવામાં આવ્યું હતું, જેના શબ્દો નન્હા મુન્ના રાહી શ્રી હિરલબેન મોદી દ્વારા તિરંગાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ત્યારબાદ નાના ભૂલકાઓ પાસે રાષ્ટ્રધ્વજમાં રંગપૂર્ણી કરાવવામાં આવી હતી. આજના દિને અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતામાં શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કૃષ્ણ જન્મોત્સવના વધામણા કરવામાં આવ્યા હતા. ઉત્સવની ઉજવણી પ્રસંગે ઉત્સવના મુખ્ય મહેમાન પદે શાળાના નિવૃત્ત શિક્ષિકા સુચેતાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા તેમજ શાળાના સુપરવાઇઝર મિતાબેન રીંડાણીના માર્ગદર્શન હેઠળ ધોરણ 3 તથા ધોરણ 6ના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના, નૃત્ય નાટિકા, રાસ તથા મટકી ફોડની રમઝટ બોલાવી સમગ્ર કાર્યક્રમ કૃષ્ણમય બનાવી નયનરમ્ય વાતાવરણ સર્જ્યું હતું. આમંત્રિત મહેમાનોએ પ્રસંગોચિત આશીર્વચન પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમના અંતે થાળ અને આરતી કરી જન્માષ્ટમીના પર્વને જયઘોષ સાથે વધાવી લેવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તનુજબેન પટેલ તથા નૈનાબેન પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું.
मेरी जान है तिरंगा, पहचान है तिरंगा।
मेरी जान है तिरंगा, पहचान है तिरंगा।
देश की धरोहर, स्वाभिमान है तिरंगा।
मेरी जान है तिरंगा, पहचान है तिरंगा।
मेरी जान है तिरंगा, पहचान है तिरंगा।
सत्यमेव जयते, सत्यमेव जयते, सत्यमेव जयते।